છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન, છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે દાહોદ જિલ્લાના ઝાલોદ પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અને સાથે સાથે બજરંગ દળ, આરએસએસના સૌ સ્વયંસેવકો સાથે ઝાલોદ નગરની અંદર ભરત ટાવર નીચે આજરોજ ભારત માતા પૂજન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને નગરના ઘણા બધા દેશપ્રેમી મિત્રો, વડીલો આજે આવી અને ભારત માતાનું પૂજન કર્યું છે. બહુ જ આનંદની વાત છે. હર વર્ષે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીએ આપણે ભરત ટાવર નીચે ભારત માતાનો પૂજન કાર્યક્રમ હંમેશા કરીએ છીએ. એ જ રીતે પરંપરાગત રીતે આ વખતે વિશ્વ હિન્દુ પરિષદ ઝાલોદ પ્રખંડ દ્વારા આ વખતે ભારત માતા પૂજન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સૌનો સાથ, સૌનો વિકાસ અને એ જ ભાવથી, એવા જ લાગણીથી સૌ દેશપ્રેમીઓએ આજે સાથ સહકાર આપ્યો છે અને સરસ મજાનું ભારત માતાનું પૂજન કર્યું છે. સૌનો આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.
આપનું નામ?
બહાદુરસિંહ ગોહિલ.